અહીંયા મગના પોપકોર્ન બનાવવા માટે મેં અહીંયા તેલ લીધું છે કુકરની અંદર. એની અંદર આપણે પહેલાં આટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ એમાં આટલી હળદર એડ કરીશું. એને બરાબર હલાવી દેવાનું છે. તો એને બરાબર હલાવીશું અને ગેસ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, બરાબર છે? જો, બરાબર મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બરાબર મિક્સ થઈ ગયું છે અને ગરમ બી થઈ ગયું છે. તો આપણે એની અંદર મેં અડધી વાટકી પોપકોર્ન બનાવવા માટે અહીંયા દાણા લીધા છે. તો આપણે પોપકોર્ન જેવી રીતે કે મકાઈના બનાવીએ છીએ એવી રીતે જ આ પોપકોર્ન બનાવવાના છે. એને બરાબર આપણે તેલની અંદર મિક્સ કરવાના છે. તો જ્યાં સુધી હું કરું ત્યાં સુધી પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે મારા વિડીયો તમને કેવા લાગે છે. તો અહીંયા દાણા ગરમ થઈ ગયા છે. થોડો થોડો ફૂટવાનો અવાજ આવે છે, દાણા ફૂટવાનો. થોડા થોડા દાણા ફૂટવાનો અવાજ આવી રહ્યો છે, ક્યાંક ક્યાંક ફૂટી રહ્યા છે. અહીં હવે આપણે ઢાંકણને ખોલી અને જોઈ લઈશું. અહીંયા મગના પોપકોર્ન બનાવવા માટે મેં અહીંયા તેલ લીધું છે કુકરની અંદર. એની અંદર આપણે પહેલાં આટલું મીઠું એડ કરીશું. ત્યારબાદ એમાં આટલી હળદર એડ કરીશું. એને બરાબર હલાવી દેવાનું છે. તો એને બરાબર હલાવીશું અને ગેસ ચાલુ કરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, બરાબર છે? જો, બરાબર મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બરાબર મિક્સ થઈ ગયું છે અને ગરમ બી થઈ ગયું છે. તો આપણે એની અંદર મેં અડધી વાટકી પોપકોર્ન બનાવવા માટે અહીંયા દાણા લીધા છે. તો આપણે પોપકોર્ન જેવી રીતે કે મકાઈના બનાવીએ છીએ એવી રીતે જ આ પોપકોર્ન બનાવવાના છે.